નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
નિલેશભાઈ કાંતિલાલ પાટીલ છે. અહીંયા પ્લોટ નંબર બાવીસ શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું. એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશરે મને છ સાત વાગે કરીબ એટલે ફોન આવ્યો. અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહે છે કન્ટિન્યુ, અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે, મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું. ફ્રન્ટ કાચ તોડેલો હતું, પાછળનો કાચ તોડેલો હતું. એ કોઈએ તોડ્યો છે, કેમ તોડ્યો છે, શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં. પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈ છે પરિસ્થિતિ, પછી અમે પોલીસને ફરિયાદ કરી, પછી પીસીઆરને બોલાવ્યું, પીસીઆર આવી છે, પછી અમે ફરિયાદ કરી આવ્યા છે. હવે હવે જોઈશું આગળ શું ખબર પડે છે એમાં.
આ જે ગાડીના કાચ છે એ કયા તોડ્યા છે ને કેવી રીતે તોડ્યા છે, કયા વસ્તુ?
એ દંડોથી પછી પથ્થરથી મારીને, ઈંટ મારીને એવી રીતે તોડ્યા છે. અને ફ્રન્ટ કાચ છે, પાછળના બી કાચ છે, સાઈડ ગ્લાસીસ છે, એવા બહુ બધું નુકસાન કર્યું છે.
કેટલું નુકસાન થયું હશે એ ગાડીનું?
એક ગાડીમાં નહીં તો બી આશરે ત્રીસથી ચાલીસ હજારનું નુકસાન થયેલું છે.
હવે શું પ્રશાસન પાસેથી શું માંગ?
આનો જે આજે આજે અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ. કેમ કે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે, એ લોકોની બી ટેમ્પો ઊભા રહે છે. આવા આવા માણસોના પચાસ પચાસ સાઠ સાઠ હજારનું નુકસાન કર્યું છે. એ જ આશા રાખીએ છીએ પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કડી સજા આપે.